જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ચાર દિવસ પહેલાં એક ઓડિયો ક્લિપ મૂકવામાં આવી છે, સુન કે પાર સહજ સોહમ ઘર પાયા, ખીમદાસ બાપાની આ વાણી મૂકવામાં આવી છે. એ વાણી ઉપર, એ ઓડિયો ક્લિપ ઉપર એક કોમેન્ટ આવેલી છે. કોમેન્ટ કરતા છે નરેન્દ્ર સોલંકી. એ કોમેન્ટમાં લખે છે, બાપુ જય ગુરુદેવ, સબકા માલિક પરમાત્મા એક, સીતારામ બાપુ, તમારા નામમાં જ આવકારો છે સીતારામ બાપુ. હું નરેન્દ્ર સોલંકી છ મહિના પહેલાં હું એક કોમેન્ટ કરી હતી, તમે સરસ મજાની માહિતી આપી હતી. હવે હું સ્મરણમાં એવી અવસ્થાએ આવી ગયો છું કે ત્યાં મારા શ્વાસ પલટી થવાના હોય તેવું લાગતું હોય છે, પણ આ અવસ્થામાં હું ઘણી વખત આવી ચૂક્યો છું, પણ શ્વાસ લેતી વખતે જીવ મૂંઝાય છે એવું મહેસૂસ થાય છે, પણ શ્વાસ પલટ થતા નથી. બાપુ, આ જીવ આ સંસારમાં માયામાં ફસાયો છે, એને બહાર કાઢવો છે, તો કૃપા કરી આગળનો માર્ગ બતાવવા કૃપા કરશો જી. અરે ભાઈ, તમારું જે નામ છે એ નામની અંદર જ બધું ભરેલું પડ્યું છે. અને પહેલી વાત તો મિત્રો, હું કોઈ બાપુ નથી, હું તમારી જેમ એક સામાન્ય માણસ છું. મારામાં એવું કાંઈ છે નહીં બાપુ જેવું, બાપુ જેવું મારી અંદર કાંઈ છે જ નહીં, બરાબર? તો હવે તમારું નામ છે નરેન્દ્ર સોલંકી, રાઈટ? અને છ મહિના પહેલાં તમે કોમેન્ટ કરીશ, ઠીક છે. તો નર પ્લસ ઇન્દ્ર, તો નર છે એ જ આત્મા છે. અહીં ઇન્દ્રને તમે બધી ઇન્દ્રિયો સમજી લ્યો, તો તમામ ઇન્દ્રિયોને ચલાવનાર જે છે તે જ અક્ષર પુરુષ રૂપી આત્મા છે, બરાબર? તો ઇન્દ્રિયો એ વિષય વાસનામાંથી નીકળવાનો પ્રયત્ન કરો, ઇન્દ્રિય રૂપી વિષય વાસનામાંથી નીકળવાનો પ્રયત્ન કરો, બને તેટલી ઇન્દ્રિયોને વશરાક વશ કરો, કંટ્રોલ કરો.
પ્લસ સોલંકી, સો એ જ સોહમ છે, એ જ આત્મા પરમાત્મા છે. સો પ્લસ લંકી, સોલંકી, લંકા અને લંકી, લંકાવાસીને લંકી કહેવામાં આવે છે. તો અહીં આ દેહરૂપી લંકાની અંદર જે લંકી બની બેઠો છે, જેને અહંકાર સમજો. જેવી રીતે શ્રીલંકામાં જેમ રાવણ હતા, એક મહાન, એને ઊંચામાં ઊંચા જ્ઞાતા પણ હતા, ચાર વેદનું પણ જ્ઞાન હતું, અને એક અહંકાર આવી ગયો તો અહંકારને વશ થઈ અને બધું પતન કરાવે છે. એમ સો પ્લસ લંકી, લંકાની અંદર રહેનારા લંકીને કહેવાય. તો આ દેહરૂપી લંકાની અંદર જે રહેનારો અહંકાર છે, એ અહંકારનો નાશ થાય ને એટલે બધું મળી જાય એમ છે. બરાબર? તો હવે તમે કહો છો કે હું સ્મરણમાં એવી અવસ્થામાં આવી ગયો છું, તો હવે તમે પહેલાં તો સ્મરણ કોને કહો છો? સ્મરણ હોઠકંઠથી હલાવવું એને પણ આપણે સ્મરણ કહેતા હોય છે. પણ એક તો સ્મરણનો અર્થ છે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતા સોહમ શબ્દને યાદ કરવો, ધ્યાન ધરવું, એને પણ સ્મરણ કહેવાય છે. અને એ મુખ્ય સ્મરણ છે, બરાબર, જે શ્વાસની ક્રિયામાં ચાલી રહ્યું છે. તો અહીં તમારે જો કોઈ ગુરુ હોય તો કોઈ પ્રશ્ન ઉઠતો નથી, ગુરુ ન હોય એવા વ્યક્તિ માટે સોહમનો જાપ તમે જપી શકો છો. જેમ કે સોહમ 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 સોહમ, તો એ સોહમ નામની કમાણી જ્યારે ભેગી થશે ત્યારે ઓટોમેટિક આપમેળે સાચા ગુરુ મળી આવશે અને તમારું સોહમ સ્વરૂપ નામ તમને બતાવશે, અન્ય કોઈ નામ નહીં બતાવે. જેમ કે ક્યાંય કોઈ પણ જગ્યાએ શ્વાસને છોડીને ધ્યાન તમને આપશે નહીં, અને સ્વયં તમારું જ નામ સોહમ શબ્દ તમારા શ્વાસની અંદર ચાલી રહ્યો છે ચાલી રહ્યો છે એને જ બતાવશે. તમારી જ વસ્તુ તમને એ બતાવશે, ઘરની કોઈ વસ્તુ જોડીને આપશે નહીં. જે તમે છો એ જ તમને બતાવશે ને આ કેવી રીતે છે આમ ચલાવશે, બરાબર, બતાવશે. તો નરેન્દ્રજી, સર્વપ્રથમ તો સાચા ગુરુ આપણા જીવનમાં જ્યારે આવે છે ત્યારે જ આપણું પરિવર્તન થતું હોય છે. જો ખોટા ગુરુ આવતા હોય તો પરિવર્તન નથી થતું, ઉલટાના આપણે ફસાઈ જાય છે. પણ સાચા સદગુરુ જે હોય છે, જેના જીવનમાં આચરણ છે, સત્યનો માર્ગ છે, સત્યના રસ્તે ચાલે છે, ખુદ સ્વયં સત્ય માર્ગી જ છે, બિલકુલ કોઈ સાથે ઠગાઈ કરતા નથી, છેતરપિંડી કરતા નથી, ચેલિયું ચેલા મૂડીને તેના પૈસા ઉપર જલસા કરતા નથી, હકલાલનું ખાય છે, સ્વયં મહેનત કરે છે, આવા ગુરુ જો મળી આવે ને તો જ બેડો પાર થાય એમ છે. બાકી લાય પંદરને આવી જાય અંદર એવા મળે તો કદાપી કંઈ થતું નથી, બરાબર.
તો હવે સર્વપ્રથમ તો તમે કદાચ તમારે જો ગુરુ હોય તો વાત કહું છું તો અજપ્પા જાપની અંદર જવાનું છે. અજપ્પા જાપ, અજપ્પા જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે. જેમ કે હું ઘણીવાર કહી ચૂક્યો છું કે જે શ્વાસને આપણે ખેંચીએ છીએ એમાં સો નામનો એક ધ્વનિ થાય છે અને અંદરથી બહાર કાઢીએ છીએ તેમાં હમ નામનો ધ્વનિ થાય છે. સોહમ સોહમ સતત આ શબ્દ ગાજી રહ્યો છે અંદર બહાર, બરાબર? અને જો સોહમ સોહમ જાપ જપતા હોય તો સોહમનો અર્થ શું થાય છે એને જાણી લેવો. સો એટલે પરમાત્માને હમ એટલે હું, કે હું છું તે તમે છો અને તમે છો એ જ હું છું. હું આત્મા અને પરમાત્મામાં કોઈ જ ફરક નથી. આવો ભાવ થવો પડે, સોહમ શબ્દનો ભાવ કરવો પડે, બરાબર? તો હવે ખરેખર જો તમારો ગુરુ હોય અને અજપ્પા જાપ બતાવ્યો હોય તો કોઈ પણ એકાંતવાસ ગોતો તમારા ઘરે, અથવા તો વહેલા ઉઠી જાઓ. બાળકો, પત્ની બધા સૂતા હોય, માતા પિતા જો હોય તો એ પણ સૂતા હોય, સાથે રહેતા હોય તો ત્યારે તમે ઉઠો, બરાબર? અને ઉઠી ચોથા પોરની એક કલાક ચોવીસ મિનિટ જવા દઈને સાધના શરૂ કરો. અડતાલીસ મિનિટ એ સાધના કરો. માત્ર શ્વાસની ક્રિયા ઉપર ધ્યાન ધરો. કોઈ મંત્ર નહીં, કોઈ જપ જપવાનું બિલકુલ નથી. જપ કોઈ જપવાના નથી તમારે. માત્ર અજપ્પાની અંદર જે આપ મેળે, અજપ્પા એટલે જે આપ મેળે સોહમ શબ્દ ચાલી રહ્યો, અજપ્પા એટલે જેને આપણે જપવા પડતા નથી એને અજપ્પા કહેવાય છે. તો માત્ર આંખો બંધ કરી દો તો એ ચાલશે અને આંખો સેન્ટ્રલમાં રાખશો તો વધારે સારું, બરાબર? નાસિકાના અગ્રભાગ ઉપર અને નાકના બે છિદ્રોમાં જે પ્રાણવાયુ આવન જાવન કરી રહ્યું પ્રાણ ઉપર ધ્યાન ધરો, એમાં શું શબ્દ આવી રહ્યો છે. ધીરે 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 જેમ તમે આ અભ્યાસમાં પારગંત બનતા જશો, અભ્યાસ તમારો પાકો થતો જશે, તેમ તેમ તમારું મન અતિ સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ બનતું જશે. અને એક સમય એવો આવશે કે મન સંપૂર્ણપણે હે સૂક્ષ્મ બનતું બનતું એ ચિત્તરૂપી સુરતાની અંદર લય થઈ જશે. સંકલ્પ વિકલ્પ બંધ થઈ જશે, લય થઈ જશે ને એટલે પછી એ સુરતાના સ્વરૂપમાં ફેરવાઈ જશે અને સ્વયં તમે સોહમ સ્વરૂપની અંદર આવી જશો. સુરતા સ્વયં સોહમ શબ્દમાં લય થઈ જશે. હવે સુરતા જ જ્યારે સ્વયં સોહમ શબ્દમાં લય થાય આ સોહમ શબ્દ એ જ આત્મ અવસ્થા પણ કહેવાય છે. સોહમ શબ્દ પછી સ્વયં ત્રિકુટી સ્થાનમાં થઈ દસમા દ્વારમાં પહોંચી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને દેહથી વિદેહ થાય છે અને અનાદિ ઓમકારને પકડે છે. હું જેને ઘણીવાર અનાદિ ઓમકાર કહું છું, અનંત પ્રકાશ કહું છું, અનાદિ સોહમ પણ કહું છું, જે સર્વત્ર એ શબ્દ ગાજી રહ્યો છે. આમ આ ઓહમ સોહમ જે મોઢે બોલવામાં આવે એ નહીં હો, સોહમ ઓટોમેટિક ચાલી રહ્યો છે એ, અને ઓમ જે આપણે બોલીએ એ નહીં હો, ઓમ જે સર્વત્ર વ્યાપક છે એ અનાદિ ઓમકાર છે. અને ઓટોમેટિક જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે આદિ સોહમ છે, આ જ આદિ નામ છે, બરાબર? તો હવે એકાંતવાસમાં જઈ ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન લગાવો. પહેલાં તો કોઈ ફર્સ્ટ ક્લાસ આસન બનાવો. કોથળાનું આસન છે, ડાભડાનું આસન બનાવીને પણ બેસી શકો છો. કમર સીધી રાખો, ડોકને ટાઈટ રાખો, આંખોની દ્રષ્ટિ સેન્ટ્રલમાં રાખો, નાસિકાના અગ્રભાગ ઉપર, અથવા તો આંખો બંધ કરી દો તો પણ ચાલશે, પણ નીંદર ન આવવી પડે, બરાબર? ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરવાનું, એટલે નાકના જે છિદ્રો ઉપર ધ્યાન રાખજો. જેમ જેમ તમારી સાધના પરિપક્વ થતી જશે તેમ તેમ એક શબ્દ ચોખ્ખો સંભળાવા લાગશે, સોહમ સોહમ. એને માત્ર તમે એક જ સાંભળી શકશો, સુરતા થકી જ તમે એને સાંભળી શકો, બરાબર? કારણ કે એ ચામડાને કાનોથી, આંખોથી જોવાય એમ નથી, ચામડાના કાનોથી સંભળાય એમ નથી. એ લખવા, વાંચવા, સાંભળવા, બોલવાથી બહાર છે. જે બોલીએ છીએ ને એ તો લૌકિક શબ્દ છે, ઓહમ સોહમ. પણ પેલો જે સોહમ છે સ્વયં તમારી સુરતા એને સાંભળશે અને એ સુરતા સાંભળતી સાંભળતી સ્વયં સોહમ સ્વરૂપ બની જશે. અહીં સોહમ સ્વરૂપ બની ગઈ, સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા, આને શૂન્ય અવસ્થા કહેવામાં આવે છે અને શૂન્યથી ઉપર એ આત્મા છે, એ સોહમ શબ્દ છે, બરાબર? હવે આમાં તમે કહો છો કે શ્વાસ પલટી મારી જાય, સોહમમાંથી મતલબ હંસો થવાનું છે, બરાબર? કે સોહમ સોહમ અજપ્પામાં ચાલતા પ્રાણવાયુ ઉપર આપણે ધ્યાન ધરતા હોય છે, પછી સોહમમાં જે હંસો થતો હોય છે, બરાબર? તો એ હંસો થાય ને ત્યારે પ્રાણ ઉપર ચડે છે, બરાબર? પ્રાણના માર્ગે, શ્વાસના માર્ગે એ સોહમ શબ્દ ઉપર ચડે છે, મતલબ પ્રાણના માર્ગે. અહીં અપાન અને પ્રાણ બંને વાયુ ભેગા થઈ જાય છે, ભેગા થઈને ત્યારે હંસો બને છે સોહમમાંથી, બરાબર? કોઈ બળજબરી કરવાની નથી.
અને બળજબરી જો કરશો તો એ ક્રિયા થઈ ગઈ કહેવાય. સહેજે ચાલવા દ્યો, ઓટોમેટિક ચાલવા દ્યો. તો તમે કહો છો કે શ્વાસ લેતી વખતે આ જીવ મૂંઝાય છે, બરાબર? તો તમે કદાચ બળજબરી તો નથી કરતા ને? એમ બળજબરી નહીં કરવાની. જેવી રીતે શ્વાસ ચાલે છે સહેજે અવસ્થાએ એમ તમે જો આમ ખેંચો, આમ જરાક જબરજસ્તીથી ખેંચો અને છોડો તો એ પાછી ક્રિયા થઈ ગઈ. ક્રિયામાં નહીં જવાનું, જેમ શ્વાસ ચાલે છે એમ જ ચાલવા દેવાનો. સુખાસન, વીરાસન, પદ્માસન, ઘણા બધા આસનો છે, જે તમારા શરીરને અનુકૂળ આવે એ આસન લગાવો. કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો અને શરીરને એકદમ ઢીલું છોડી દો. ભાવના કરો કે મારું શરીર એકદમ ઢીલું છે, નિશ્ચેતન છે, આવી ભાવના કરો. એટલે પછી આ ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરો, નાસિકાના બે છિદ્રો ઉપર, બરાબર? પણ જીવ મૂંઝાવાનું કારણ છે, કદાચ તમને કોઈને જોજો શ્વાસની બીમારી હોય, ઘણાને એસિડિટીની હોય, ઘણાને ઓવરગેસ થઈ જાય, તો એ શ્વાસમાં થોડીક મૂંઝવણ થતી હોય છે, મૂંઝવણ થતી હોય છે, બરાબર? પણ જેને શ્વાસની બીમારી હોય, જેને ઓવરવાયુ થઈ ગઈ થઈ જતો હોય, જેને કોઈ શ્વાસની તકલીફ હોય, એસિડિટી હોય જ્યારે થતી હોય છે, ત્યારે એવા લોકો માટે સોહમ શબ્દનો જાપ જરૂરી છે અથવા રામ રામ જાપ જરૂરી છે, બરાબર? તો એમાંથી પછી આગળ વધી જાય ધીરે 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 ધીરે, ન વધાય એવું નથી, બરાબર? મુક્તિ સુધી પહોંચી જ શકો છો, મુક્તિ મોક્ષ સુધી. તો જીવ મૂંઝાય છે એવું મહેસૂસ થાય છે તો એનો અર્થ છે કોઈ શ્વાસ સાથે તમે કદાચ બળજબરી નથી કરતા ને, તો શ્વાસ સાથે બળજબરી નથી કરવાની, જેમ ચાલે છે એમ જ ચાલવા દેવાનો. અને શ્વાસ પલટ થતો નથી તમે એમ કહો છો, તો પલટ આપણે કોઈ કરવાની જરૂર નથી, ઓટોમેટિક થશે. ધીરે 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 તમારી સાધના પાકતી જાય છે, પણ અભ્યાસ છોડવાનો નથી, બરાબર? અભ્યાસ છોડવાનો નથી. આ સંસારમાં માયામાં ફસાયો છે એને બહાર કાઢવો છે આ જીવને, બરાબર? તો જે માયામાં ફસાણો છે એને જીવ કહેવામાં આવે છે. આત્મા માયામાં કોઈ ફસાણો નથી, તો એ ઓટોમેટિક નીકળી જશે. પણ આ તમે જે લાઈન પર ચાલો છો, તમારા ગુરુએ જે લાઈન બતાવી હોય એ જ તમારા માટે શ્રેષ્ઠ છે. હું અહીંથી બતાવી દઉં તો એ ન ચાલે, બરાબર? ગુરુ શિષ્ય, દેહધારી ગુરુ અને દેહધારી શિષ્ય આમને સામને બેઠા હોય છે ત્યારે કમ્પ્લીટ આ પ્રેક્ટિકલ રીતે સમજાવવામાં આવતું હોય છે કે કેવી રીતે આ સાધના કરવી, બરાબર? અને ઘણા બધા લોકો ઓડિયા સાંભળીને પણ કરતા હોય છે.
નથી એવું નહીં, બરાબર? પણ એમાં તો કરોડોમાં કોઈક વિરલો જ સિદ્ધ થાય છે, જેમ એકલવ્ય થયો હતો, બરાબર, એવી રીતના. પરંતુ અહીં જો ગુરુ હોય તો ફરીવાર તમે ગુરુ પાસે જજો, તમારા ગુરુને પૂછી જોજો કે આ લાઈનમાં મારે ચાલવું છે તો કેમ ચાલવું, બરાબર? અને સત્સંગ જ્ઞાન સાંભળતા રહો, કારણ કે ઘણા બધા એવું કહેતા હોય છે કે ભગવાન કૃષ્ણ મુક્તિ ન આપી શકે. ઘણા બધા આવું બોલીને ભગવાન કૃષ્ણથી પણ ઉપર થવા માગતા હોય છે કે ભગવાન કૃષ્ણ મુક્તિ ના આપી શકે. કોણે કીધું કે ભગવાન કૃષ્ણ મુક્તિ ના આપી શકે? ભગવાન કૃષ્ણએ આખી ગીતા આપી. ગીતામાં કોઈ કમી નથી. સર્વશ્રેષ્ઠ જો જ્ઞાન હોય તો એ ગીતાનું છે. એ જે ગીતા જ્ઞાન ભગવાને આપ્યું ને, એમાં ગીતા જ્ઞાનને સાંભળીને જ મુક્તિ થઈ જાય. પણ એ લેવલ બહુ ઊંચો છે. નરસિંહ મહેતાને જેમ નક્કી થઈ ગયું હતું, પાક્કું કરી લીધું હતું કે અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રી હરિ છો, તો એને કોઈ ધ્યાન ધરવાની સાધના કરવાની જરૂર નથી. જેમ અષ્ટવક્રા પણ જનક રાજાને સમજાવે છે, પણ એ તો કરોડોમાં કોક જ એવું બધું પકડી શકે કે તું જ દ્રષ્ટા છો, એ નક્કી થઈ જવું પડે, બરાબર? તો ઘણા બધા એવું કહેતા હોય છે કૃષ્ણથી કૃષ્ણ મુક્તિ ન આપી શકે, કૃષ્ણ જ મુક્તિ આપી શકે, કૃષ્ણ એ સ્વયં આત્મા છે. પણ આવા મૂર્ખાઓ બોલતા હોય ને કૃષ્ણ મુક્તિ ન આપી શકે, એ કૃષ્ણના દેહને જોવે છે. કૃષ્ણ જે શબ્દો બોલી રહ્યા છે, ભગવાન કૃષ્ણ એ આત્મા દ્વારા બોલાઈ રહ્યા છે અને આત્માનું કનેક્શન સીધું વિરાટ સ્વરૂપ પરમાત્મા સાથે કનેક્શન થઈ ગયું હતું. વિરાટ રૂપી પરમાત્માનું જ્ઞાન સીધું આત્માને મળી રહ્યું હતું અને એ આત્મા દ્વારા એ જ્ઞાન સીધે સીધું હોઠકંઠ જીભનો સહારો લઈ, શરીરનો સહારો લઈને અર્જુનને આખી ગીતા કીધીને અર્જુનના માધ્યમથી અત્યારે આપણે બધાએ સાંભળી રહ્યા છે. અરબો ખરબો માણસોએ સાંભળ્યું જ્ઞાન અને ટોપ લેવલનું જ્ઞાન ગીતા જ્ઞાનનું છે. પણ ઘણા ગીતાને પણ ઉડાડવાનો પ્રયત્ન કરતા છે, જાણે કે ગીતાથી પણ એ મહાન થઈ ગયા, ભગવાન કૃષ્ણથી પણ મહાન થઈ ગયા, આવી વાતો કરતા હોય. પાછા કહે છે કે મારું જ્ઞાન સાંભળીને જ લોકો શૂન્ય થઈ જાય છે. પાછા એવી વાતો કરતા હોય છે, કોઈ પણ ગુરુના ચેલા મારી પાસે આવે તો સવારે એને એકેય ગુરુ ન હોય, એકેય ચેલા ન હોય, બધાને તોડી નાખું. આવો તો અહંકાર ભર્યો હોય છે. એટલે આવા મૂર્ખાઓને સંભળાય પણ નહીં, બરાબર? અભિમાનથી છલોછલ ભર્યા છે કે અમે જ છે જે છે એમ, અમારી પાસે જ જ્ઞાન છે, અમે જ મોટા જ્ઞાની. આનું જ નામ અહંકાર. એટલે જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી મુક્તિ સંભવ નથી. અહંકાર તોડવો જરૂરી છે. મિથ્યા અહંકાર, એક આંતરિક અહંકાર, આંતરિક અહંકારને ગર્વ કહેવામાં આવે, અને એક મિથ્યા અહંકાર. મિથ્યા અહંકારો લઈને જે ફરે છે ને કે હું જ કાંઈક સૌ, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, હું આમ હું તેમ, તો આવાથી સાવધાન રહેજો. મિથ્યા અહંકારમાં ખબર પડી જાય કે આ મિથ્યા અહંકારી છે. મિથ્યા અહંકારી ડૂબાડી દે આપણને. મિથ્યા અહંકારીનો ભરોસો કોઈ દિવસ ન કરે. એટલે આવા ઘણા બધા નીકળી પડ્યા, હાલી પડ્યા છે, બરાબર. એટલે આવાથી થોડુંક સાવધાન રહેવાનું. અને સાચા ગુરુ જો તમારે મળી ગયા હોય તો ભલે, બરાબર. અને સાચા ગુરુ તમને ન મળ્યા હોય તો સાચા ગુરુને ગોતવાનો પ્રયત્ન કરજો, અવશ્ય મળી આવશે. તમારી લગન હશે, જિજ્ઞાસા હશે, પૂર્ણ વિશ્વાસ રાખો, અવશ્ય સાચા ગુરુ તમને મળી આવશે. પણ સાચો ગુરુ જે હશે એ તમારો જ સોહમ શબ્દ જ તમને બતાવશે. અન્ય કોઈ બીજી વસ્તુ બતાવી સમજી લેજો એ સાચો ગુરુ નથી, એ તમારા પૈસા લૂંટવાળો છે. આ નોટ કરજો, બરાબર. તો મેં તમને અત્યારે જે લાઈન આપી છે કે જીવ મૂંઝાય છે તો એના માટે બળજબરી નહીં કરવાની શ્વાસ સાથે કોઈ. અને એકવાર વાર એવું લાગે તો ડૉક્ટર પણ કરાવજો, તમને કોઈ શ્વાસની તકલીફ તો નથી ને, ઓવર ગેસ વાયુ તો નથી ને એમ. ઓવર ગેસ વાયુ હોય તો કાનમાંથી અવાજ આવે, ડાબા કાનમાંથી અવાજ આવે, આની નિશાની તર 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 તમરું બોલતો હોય ને એવો ડાબા કાનમાંથી અવાજ આવતો હોય છે, ઓવર વાયુ થઈ જાય ને તો. પણ ઘણા બધા મૂર્ખો એવું પણ કહી દે છે કે ડાબા કાનમાં જે તમરાનો અવાજ આવી રહ્યો ને આ એ જ શબ્દ છે, ત્યાં ધ્યાન ધરો, આવું પણ બતાવી દેતા હોય, ભ્રમિત કરી દે લોકોને. આવા કેટલાય છે આ. એટલે એનું પણ ધ્યાન રાખજો, બરાબર. એટલે કદાચ ડૉક્ટરી કરાવજો, તમને કોઈ ઓવર વાયુ નથી ને એમ. ઓવર વાયુ હોય ને તો શ્વાસની ક્રિયામાં તકલીફ પડતી હોય છે, બરાબર. તો જો જીવ મૂંઝાતો હોય તો બળજબરી નહીં કરવાની. એવું નથી કે બે પાંચ દિવસ સાધના બંધ પણ કરી શકો, ફરી શરૂ કરી શકો છો. લગાતાર ચોટી રહો, પણ એના કોઈ નિયમ હોય છે, નિયમ હોય છે. જે મેં કીધું કે અડતાલીસ મિનિટ, અડતાલીસ મિનિટ ન બેસાય તો કોઈ વાંધો નહીં, અરે ખાલી દસ મિનિટથી શરૂઆત કરો, બધું ધીરે ધીરે કમ્પ્લીટ થઈ જશે, ન થાય એવું નહીં, બરાબર. તો નરેન્દ્ર સોલંકીજી, મેં તમને જે વાત કરી છે આ કમ્પ્લીટ વાત છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સર્વપ્રથમ તો મારે પહેલો મુદ્દો તો એ રહેશે, અનેક ઓડિયોમાં હું બોલ્યો પણ છું કે ભાઈ તમારા દેહધારી ગુરુ એની પાસે રૂબરૂ જઈને માર્ગદર્શન મેળવો, બરાબર. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.